સુરતથી વ્હેલની ઉલટીનો શંકાસ્પદ જથ્થો લઈને વેચાણ કરી રહેલા છ શખ્સોને એલસીબી ટીમે ઝડપી પાડ્યા. સુરતમાંથી વ્હેલની ઉલટીનો જથ્થો વડોદરામાં લાવીને બિલ કેનાલ રોડ પર આવેલા ગ્રાઉન્ડમાં ઊભી રહીને વેચાણ કરવા માટે ગ્રાહકોની શોધખોળ કરી રહેલા છ શખ્સોને એલસીબી ઝોન બેની ટીમે ઝડપી પાડ્યા હતા. તેમની પાસેથી વ્હેલની ઉલટી રૂપિયા એક પોઈન્ટ અઠ્ઠાવન કરોડ, કાર રૂપિયા પાંચ લાખ અને છ મોબાઈલ રૂપિયા એક પોઈન્ટ સિત્યોતેર લાખ મળીને રૂપિયા એક પોઈન્ટ પાંસઠ કરોડનો મુદ્દામાલ કબજે કરી અટલાદરા પોલીસમાં સુપ્રત કરાયો છે. સુરતના કેટલાક શખ્સો સ્વિફ્ટ ડિઝાયર કારમાં સુરતથી વહેલ ઉલટીનો શંકાસ્પદ જથ્થો લઈને વેચાણ કરવા માટે આવ્યા છે અને હાલમાં તેઓ બિલ કેનાલ પાસે આવેલા the mark કોમ્પ્લેક્સમાં ગ્રાઉન્ડમાં ઊભા છે તેવી બાતમી અટલાદરા પોલીસ સ્ટેશનમાં વિસ્તારમાં પેટ્રોલિંગમાં ફરી રહેલી એલસીબી ઝોન બેની ટીમને મળી હતી, જેના આધારે એલસીબી ઝોન બેની ટીમે બાતમી મુજબના બિલ કેનાલ પાસેના ગ્રાઉન્ડમાં જઈને તપાસ કરતા એક કાર ઊભેલી હતી, જેથી પોલીસે ત્યાં જઈને કારમાં તપાસ કરતા છ શખ્સો મળી આવ્યા હતા. તેમની કારમાં ઝડતી કરી હતી ત્યારે શંકાસ્પદ વ્હેલની ઉલટીનો જથ્થો મળી આવ્યો હતો, જેથી પોલીસે છ શખ્સોને ઝડપી પાડીને તેમની પૂછપરછ કરતા સુરતથી વડોદરામાં વેચાણ કરવા માટે આવ્યા હોવાનું જણાવ્યું હતું. જેથી પોલીસે શંકાસ્પદ વ્હેલની ઉલટીનો રૂપિયા એક પોઈન્ટ અઠ્ઠાવન કરોડ, છ મોબાઈલ રૂપિયા એક પોઈન્ટ સિત્યોતેર લાખ અને કાર રૂપિયા પાંચ લાખ મળી રૂપિયા એક પોઈન્ટ પાંસઠ કરોડનો મુદ્દામાલ કબજે કરીને આગળની કાર્યવાહી માટે અટલાદરા પોલીસને સુપ્રત કર્યો છે.
આપવામાં આવ્યો હતો સાહેબ, અને ક્યાં કોને આપવાનો હતો?
એ વ્રજ દવે નામના માણસ લઈને આવેલો એવી માહિતી અત્યારે મળેલ છે, જે બાબતે હાલમાં તપાસ ચાલુ છે.
ક્યાંથી લઈ આવ્યા હતા, કઈ જગ્યાથી, કોને પાસેથી?
એ તપાસ ચાલુ છે હાલમાં.
હા.
એ જે મુખ્ય લાવનાર જે માણસ છે હજી પકડાયેલ નથી, એ પકડાય પછી આગળની
આ લોકોની ધરપકડ, પૂછપરછ કરી, શું કહેવામાં આવ્યું?
એ લોકોની ધરપકડને પૂછપરછ દરમિયાન એમણે જણાવેલ છે કે વ્રજ દવે નામના માણસ એમને આપી ગયેલ છે.
શું શું મુદ્દામાલ કબજે કર્યો છે એમની પાસે?
એમાં મુદ્દામાલમાં છે આ જે એમ્બેરગ્રીસ નામનો પદાર્થ પાંચ કિલો અને બસો બાણું ગ્રામ, જેની કિંમત છે એક કરોડ અઠ્ઠાવન લાખ છોતેર હજાર. પછી છ મોબાઈલ છે અને એક સ્વિફ્ટ સ્વિફ્ટ ડિઝાયર ગાડી છે.